કોંગ્રેસના બાકી ચાર ઉમેદવારોને લઈને મોટા સમાચાર. કોંગ્રેસ બાકીના તમામ ચાર લોકસભા બેઠકો પરના નામ લગભગ નક્કી. રાજકોટમાં રૂપાલા સામે ધાનાણીને મેદાનમાં ઉતારાશે, તો અમદાવાદ પૂર્વ બેઠકથી હિંમતસિંહ પટેલનું નામ નક્કી કરવામાં આવ્યું. મહેસાણાથી લાલજી દેસાઈ અને રામજી ઠાકોરનું નામ, તો નવસારી બેઠક પર નૈષધ દેસાઈ, સિદ્ધાર્થ દેસાઈ અને અનુપ રાજપૂતનું નામ. તો ચાર બેઠકો પર ઉમેદવારોને લઈને આ મોટા સમાચાર. કોંગ્રેસે લગભગ ઉમેદવારો નામ લગભગ નક્કી કર્યા છે. આ વિશે વધુ વાતચીત કરીશું, અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. જી હિરેન, બાકીની ચાર બેઠકો કે જ્યાં લગભગ નામ નક્કી મનાઈ રહ્યા છે, કયા કયા ઉમેદવારોના નામ ચર્ચાઈ રહ્યા છે અને ક્યાં સુધીમાં સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે?
જો ચારમાંથી બે બેઠકોના નામ નક્કી માનવામાં આવી રહ્યા છે. રાજકોટથી પરેશ ધાનાણીનું નામ નક્કી છે અને અમદાવાદ પૂર્વની બેઠક કે જ્યાં ઉમેદવાર બદલવાનો વારો આવ્યો છે ત્યાં હિંમતસિંહ પટેલ, જે અત્યારે અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ છે, તેનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. બે જગ્યાએ હજી કોકડું ગૂંચવાયેલું છે કોંગ્રેસનું અને એ લગભગ આજ રાત સુધીમાં ઉકલી જાય તેવો માહિતી મળી રહી છે. મહેસાણા બેઠક ઉપર લાલજી દેસાઈનું નામ પણ છે અને સાથે રામજી ઠાકોરનું પણ નામ છે. સૌથી વધારે શક્યતા ત્યાં રામજી ઠાકોરને ચૂંટણી લડાવવાની છે, કારણ કે જે વિજાપુર બેઠકની પેટા ચૂંટણી છે એ પેટા ચૂંટણી ઉપર પાટીદાર ઉમેદવાર ઉતારવા માગે છે અને એના માટે દિનેશ પટેલ અને ભરત પટેલ આ બેના નામ પણ સાથે ચાલી રહ્યા છે. નવસારી બેઠક એવી છે કે ત્યાં જો નોન ગુજરાતી ઉમેદવાર એટલે કે હિન્દી ભાષી ઉમેદવાર ઉતારવાની વાત આવે તો અનુપ રાજપૂતનું નામ સૌથી આગળ છે અને એ સિવાય સિદ્ધાર્થ દેસાઈનું નામ પણ ચાલી રહ્યું છે.